નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Noble India News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સાવરકુંડલામાં રસોઈ બનાવતી વખતે ગેસ સિલિન્ડર ફાટ્યો, ગેરેજવાળા જોશી દાદા ગંભીર રીતે દાઝ્યા. નાગનાથ સોસાયટીમાં પ્રચંડ ધડાકો, ઇન્ડિયન ગેસનો બાટલો ફાટતા આખું ઘર ભડભડ સળગ્યું. આગમાં ઘરવખરી બળીને ખાખ. ફાયર બ્રિગેડ અને પીજીવીસીએલની ટીમે ઘટના સ્થળે પહોંચી મોટું નુકસાન અટકાવ્યું. સાવરકુંડલાની શાંત ગણાતી નાગનાથ સોસાયટી આજે બપોરે ધડાકાના અવાજથી ગુંજી ઉઠી હતી. આજે બપોરે અંદાજે ચાર પચીસ કલાકે સોસાયટીમાં રહેતા અને શહેરના જાણીતા ગેરેજ સંચાલક ઇન્દ્રકાંતભાઈ જોશી જોશી દાદાના ઘરે રસોઈ બનાવતી વખતે અચાનક ઇન્ડિયન ગેસનો સિલિન્ડર ધડાકાભેર ફાટ્યો હતો. આ ઘટના એટલી ભયાનક હતી કે તેનો અવાજ દૂર સુધી સંભળાયો હતો અને આસપાસના લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ગંભીર દુર્ઘટનામાં ઇન્દ્રકાંતભાઈ જોશી જોશી દાદા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સિલિન્ડર બ્લાસ્ટ બાદ ઘરમાં વિકરાળ આગ લાગી હતી, જેમાં ઘરની તમામ ઘરવખરી અને કિંમતી સામાન બળીને રાખ થઈ ગયો છે. મકાનના માળખાને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સાવરકુંડલા નગરપાલિકા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સાવચેતીના ભાગરૂપે પીજીવીસીએલની ટીમ દ્વારા વિસ્તારનો વીજ પુરવઠો તાત્કાલિક કાપી નાખવામાં આવ્યો હતો, જેથી મોટી હોનારત ટળી હતી. બનાવની ગંભીરતા જોતા ઇન્ડિયન એરોગેસ એજન્સીના બાબા બબા શેઠ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. હાલ સંબંધિત તંત્ર દ્વારા બ્લાસ્ટના ચોક્કસ કારણો અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau chief Nikunj Mehta, Amreli.
Savarkundla Hathasani road ઉપર નાગનાથ સોસાયટીમાં જોશી દાદા કરીને મકાન છે ગેરેજવાળા, તેમનું મકાનની અંદર અચાનક આગ લાગતા શોર્ટ સર્કિટના કારણે ગેસ કઈ કંપની હશે કે ખબર નથી, ઇન્ડિયન કંપનીનો બાટલો ફાટ્યો.
હે? ઇન્ડિયન ઇન્ડિયનનો
અંદર લોકો અડદિયા બનાવતા હતા, ખુશીનો માહોલ હતો. એ દરમિયાન માડી તાબડતોબ ભાગીને બહાર આવ્યા. કોઈ જીવની, કોઈ મનુષ્યને કોઈ તકલીફ નથી થઈ, પણ જે માડીનો ગભરાટ હતો એ જોઈને તાત્કાલિક મારી ફોર વ્હીલ ઊભી રાખી અને જાતે મારી મારી સાથે મારા મિત્ર પાંડેજી અને આજુબાજુના એરિયાવાળાએ તાત્કાલિક ડોલુથી લઈ અને આ આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો.
જાનહાની નથી થઈ. દાદા બળી ગયા છે. દાદા દાદા
નેવું ટકા જેટલી યાદ આગ બુઝાઈ ગયા પછી આમ જે ફાયર બ્રિગેડ છે એને ફોન કર્યા, બધા આવ્યું છે, વહેલું આવ્યું, પણ કોઈને એવી ખબર નહોતી કે અમે ફાયર બ્રિગેડને જાણ કરી. કારણ કે દાદા પોતે જે મારા મકાન માલિક છે એ પણ દાઝી ગયા છે.
દાદા દાજી ગયા છે. દાદા દાજી ગયા છે.
આવી ઘણી નુકસાની છે. એટલે ઇન્ડિયન ગેસવાળાને વિનંતી કે તમારું કામ નબળું છે એ સાબિત થાય છે અને ફાયર બ્રિગેડને તાત્કાલિક આવવું જોઈએ. જોકે જાણ કરી એમ છતાંય થોડુંક લેટ થયું. હવે આ સમયે ઇન્ડિયન ગેસવાળાને અમે કાયદેસર વખોડી કાઢીએ છીએ.